ક્રાઇમની જે વાત નીકળી એના પરથી મારે રોનકભાઈ એ પણ સમજવું છે કે ક્રાઇમની જે ઘટનાઓ સામે આવી રહી છે તમે એને એકદમ નોર્મલી જોઈ રહ્યા છો, કેમ કે સતત ચારે બાજુ થઈ રહ્યું છે કે રાજ્ય છે, ક્રાઇમ કમિટ થાય અને આ બધું થાય, કે પછી તમે એવું માની રહ્યા છો કે આ આમાં એક વધારો આવી રહ્યો છે જે સામાન્ય સંજોગોમાં આપણે નથી એક્સપેક્ટ કરતા?
ગુજરાતમાં?
હા, ગુજરાતમાં.
જો પહેલાં પહેલાંનો જે ક્રાઇમ હતો, એટલે બે હજાર પહેલાંની વાત કરું, એ પ્રકારનો ક્રાઇમ નથી. ઓર્ગેનાઇઝ જે ક્રાઇમ હતો એ નથી, એ નથી.
હમ હમ હમ
પણ એ વખતે આટલો અનઓર્ગેનાઇઝ ક્રાઇમ નહોતો. ઓર્ગેનાઇઝ ક્રાઇમ જબરજસ્ત હતો, ગેંગ જબરજસ્ત સક્રિય હતી, પણ આ રીતે નાની નાની વાતમાં હત્યા કરી દેવા, આ પ્રકારની ઘટનાઓ નહોતી થતી.
હમ હમ હા
જે હત્યા થતી હતી ઓર્ગેનાઇઝ ગેંગ કરતી હતી.
હમ
છેલ્લા બે પાંચ વર્ષથી આપણે સતત જોઈ રહ્યા છીએ કે દુનિયાભરની લૂંટફાટ, દુનિયાભરની ગુંડાગર્દી, જાહેરમાં ગુંડાગર્દી, હથિયારો લઈને ફરવું, એ ચોક્કસથી વધી ગયું. પણ રાહતની વાત એટલી છે, એટલે રાહત એટલે એને સંતોષ માની બેસીને રહેવું જોઈએ કે હજુ સુધી કોઈ એટલી મોટી ઓર્ગેનાઇઝ ગેંગ બની નથી, ટોળકીઓ બનેલી.
હમ હમ
એટલે જો સરકાર સતર્ક નહીં થાય તો ફરીથી તમને એંસી નેવું જેવું જોવા મળશે પાક્કું. આજની જ વાત કરું તો અત્યારે બનાસકાંઠામાં એક પંદર વર્ષની નાબાલિગ દીકરી પર છ લોકોએ ગેંગરેપ કર્યો
હમ
યસ, અંબાજી પાસે.
અંબાજીમાં, બરાબર, શક્તિપીઠ.
વેરી ટ્રુ. હા. હમ
જામનગરનો ગઈકાલે કિસ્સો હતો.
યસ.
આપણે નથી કહેતા કે દરેક જગ્યાએ પોલીસ બેસી રહે, પણ પોલીસનો ડર નથી તો દેખાય.
હમ હમ
પોલીસ સુરેન્દ્રનગરની અંદર એક પીઆઈની ડેથ થઈ જાય, અકસ્માતથી ડેથ થઈ જાય માની લીધું, પણ એની જે એફઆઈઆરમાં લખેલું હોય કે એક બ્લુ કલરની ક્રેટા ગાડી હતી ને એનો પીછો કરતા હતા, પેલો પીછો કરવાવાળો વ્યક્તિ એ પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ગાડી અથડાઈને એમનો ડેથ થઈ ગયો, માની પણ લઈએ, એવું માની પણ લઈએ તો ગાડી આકાશ પાતાળમાં તો ગઈ નથી.
હમ હમ
આકાશ જે તમારા જ વિભાગના વ્યક્તિ, તમારા જ વિભાગના ઓફિસરના મોતનું કારણ બને, જો એને તમે નથી પકડી શકતા, એનો મતલબ અથવા તમારે તમારે પકડવી નથી, પકડવું નથી. અને જો પકડવું નથી તમારે, તો પછી એ પાક્કું જ છે કે સ્થિતિ ખરેખર ખરાબ થઈ રહી. જો નથી પકડવું તો, જો પકડવું જ છે તો કોઈ તકલીફ નથી.
હમ
તમારે ક્રાઇમને કંટ્રોલ કરવો જ છે તો કોઈ તકલીફ નથી.
હમ
તમે અમદાવાદના જ વિઝ્યુઅલ જોયેલા, પેલા પોલીસની ગાડી નીકળતી હતી, મારપીટ થતી હતી, પેલો કંટ્રોલ વાળો ગાડીવાળો લઈને નીકળી ગયો, પેલા તો એ શું બતાવે?
હા. હમ હમ એક્ઝેક્ટલી.
એનો મતલબ તમે કરવા નથી માગતા. અને કેમ કરવા નથી માગતા? તો એમાં કોઈ શંકા ના હોઈ શકે કે પોલીસના અધિકારીઓ એના વિભાગના કામ કરતા એમના વિભાગ સિવાયના કામમાં વધુ રસ લે.
એક્ઝેક્ટલી, હાઈકોર્ટે કહ્યું હમણાં.
કોર્ટે પણ હમણાં.
હાઈકોર્ટે
એટલે એમાં છે ને, અમદાવાદમાં તો શું થઈ રહ્યું છે, લિટરલી એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જેમ કામ થાય છે કે શોધો ટાર્ગેટ, એકાઉન્ટ ફ્રીજ કરો. હવે તમારા પાંચસો કરોડ ભરાયેલા છે, તમે આપશો પછી એને પાંચ કરોડ કે દસ કરોડ, વેપારી કરશે શું?
ના, ટૂંકમાં પોલીસની પ્રાયોરિટી જે છે એ લો એન્ડ ઓર્ડર જોવાની છે, પ્રિવેન્શન કરવાની છે.
હા,
એને બદલે તમે જમીનોમાં અને આ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં અને આ બધામાં જતા રહો છો.
ટ્રુ. હમ
અને બીજું હું તમને કહું કે સંવેદનશીલતાનો પણ અભાવ છે. હું તમને કહું કે કોલકાતાની એમજી કાર હોસ્પિટલમાં એક રેપની ઘટના બની, તમે જુઓ કે એના રાષ્ટ્રવ્યાપી પડઘા પડ્યા, બરાબર છે કે નહીં?
હમ હમ
આપણે ત્યાં વડોદરામાં એક દીકરી પર ગેંગ રેપ થયો, બરાબર છે?
હમ દાહોદમાં થયો બાળકી પર.
જામનગરમાં થયો, દાહોદમાં સ્કૂલના
હત્યા થઈ.
હા, એક્ઝેક્ટલી, હત્યા.
પ્રિન્સિપાલે સ્કૂલના પ્રિન્સિપાલે બિચારી છ વર્ષની બાળકીને.
હમ
આ તમે જામનગરની વાત કરો છો, તમે અંબાજીની વાત કરો છો, રાજકોટની વાત કરો છો, કેટલાક પોલિટિકલ પાર્ટીના લીડર સંડોવાયેલા છે.
રાજકોટની પેલી નાની છોકરી. હમ
હાઈકોર્ટમાં જઈને ત્રણ વર્ષે તો એની એફઆઈઆર થાય છે.
હમ હા, યસ, આ ગજેન્દ્રસિંહના કેસમાં.
હાઈકોર્ટમાં ગયા પછી ત્રણ વર્ષ, ગજેન્દ્ર કેસના હાઈકોર્ટમાં ગયા પછી ત્રણ વર્ષે એની એફઆઈઆર થાય છે.
હા. હમ
તો આ બધું શું સૂચવે છે કે તમે ભાઈ પોલીસનું કામ જે છે એ રૂલ ઓફ લો અને રૂલ બાય લોનું છે, બરાબર છે કે નહીં?
હમ હમ
પછી એમાં વાલા દવલાની નીતિ ના હોય. અને બીજું, ક્રિમિનલ ક્રિમિનલ છે, એને કોઈ ધર્મ સાથે સાંકળવાની જરૂર જ નથી. ક્રિમિનલ is a criminal, ક્રિમિનલનો કોઈ ધર્મ જ હોતો નથી. વિધર્મીએ કર્યું, સ્વધર્મીએ કર્યું, એવું શું હોય યાર?
હમ હમ
તમે પકડો ને, તમારો છે ને કાયદાનો જો ડર હોય ને તો કોઈ ગેંગ પણ ના આવે ને કશું જ ના આવે. પણ વાલા દવલાની નીતિ તમે અજમાવા જાઓ તો પછી આ બધા પરિણામ જોવા મળે.
એક્ઝેક્ટલી, કેમ કે હમ
અને બીજું કે આ દારૂબંધીની વાત તો મજાક થઈ ગઈ છે, તમને હસવું આવે છે કે નથી આવતું?
સોરી.
અને તમે જે પેલી વાત કરતા હતા ને કે આ પોલીસની હત્યા થઈ કે પોલીસ હત્યા થઈ છે એવું,
હા,
ના ના, હું અત્યારે નથી કહેતો, હું તો
ના ના,
હવે એટલે હા હા, ક્વેશ્ચન.
અકસ્માત કહું. પણ જેને એટલે એ તો પક્કું એફઆઈઆરમાં છે કે પેલી ગાડી દારૂ લઈને જતી હતી,
અકસ્માત.
એટલે બેની વચ્ચે અથડાયા, પણ
પણ
પણ કમસે કમ ગાડી તો પકડો હોય.
પેલી ગાડી કોણ? હા, એક્ઝેક્ટલી, ટ્રુ.
દેવાંશી, હવે વાત એવી આવે છે કે ખરેખર ટેન્કર સાથે અથડાયા છે કે કેમ? કારણ કે સિત્તેર સિત્તેર કિલોમીટરના ફૂટેજમાં સિત્તેર કિલોમીટરના ફૂટેજમાં ટેન્કરે નથી મળતું અને પેલી ભૂરા કલરની ક્રેટાય નથી મળતી, તો ક્યાં ગઈ?
હા, યસ, એ હવે શંકા કુશંકાઓ તો આવવાની. હમ એટલે આ બધું અકસ્માતે ભેગું થાય છે. હા,
એટલે
પણ એ ગામમાં મળે છે પાછી દસાડામાં, અને નૌશાદભાઈ પેલા ફોટોઝ મૂકે છે કે આ બજારમાં કંઈક ફરે છે એવી.
હે હા, ખબર નથી. એટલે પણ એનો અર્થ એ કે તમે
હા, ટ્રુ. નહીં, સુરેન્દ્રનગરમાં બહુ વિરમ ગામમાં ખબર પેલા કોર્પોરેટરની બ્રિજ ઉપર હત્યા થઈ ગઈ, એમની વાઈફ કેટલી બધી જગ્યાએ ફરતા ફરતા બધે ફર્યા, એ એમએલએ પણ બહુ પણ ના પકડાય, પછી કદાચ એક્સિડન્ટમાં એ લોકોની ડેથ થઈ.
કાયદાનું ક્યારેક આ કાયદાનું શાસનની મજાક કેવી છે કે આપણે ત્યાં નકલી કોર્ટ પકડાઈ છેલ્લે, કે એમાં એક મહાનુભાવ જજ જે છે એ ઓર્ડર આપતા હતા અને ઓર્ડર પ્રમાણે જમીનોની ફાળવણી પણ થઈ જતી હતી.
હમ હા,
આપણે ત્યાં બોડેલીમાં એક નકલી આખી સરકારી ઓફિસ પણ પકડાઈ કે જ્યાંથી સરકારી ગ્રાન્ટ ફળવાતી હતી આપણે,
આખી કચેરી સિંચાઈ. હમ સરકારે ગ્રાન્ટ ફાળવી હતી પાછી. હા,
અને એનું અમલીકરણ પણ થયું હતું.
યસ,
આપણે ત્યાં દાહોદમાં જે રીતના આખી આખી ગેંગ હતી, બરાબર છે?
આખી એ જ આખી ગેંગ હતી.
આપણે ત્યાં નકલી અધિકારીઓ પકડાયા, આપણે ત્યાં નકલી આર્મી ઓફિસરો પકડાયા, તો
ઓ my God, આપણે અસલીના રૂપમાં નકલી પત્રકારો પકડાયા.
નકલી પત્રકારો. એટલે તમે વિચારો તો ખરા કે આ ક્યાં તંત્ર ચાલી રહ્યું છે? તો તમારું એનો અર્થ કે ઇન્ટેલિજન્સ ફેલિયર છે કે તમારું ક્યાં તંત્ર ક્યાં જોડો ક્યાં ડંખે છે એ પણ શોધવાની જરૂર છે કે નહીં?
હમ હમ હમ
પણ વિભાગની આર્થિક સદ્ધરતા બી તો વધી ગઈ છે.
હા, વિભાગની આર્થિક સદ્ધરતા પણ વધી ગઈ.
હા, યસ યસ યસ.
કેટલા જુઓ તમે, કેટલા કેટલા અધિકારી બિલ્ડર બની ગયા.
હા હા,
અરે, ઓલમોસ્ટ બીજી સ્કીમમાં.
પહેલાં પહેલાં નહીં કોઈ સ્કીમ બનતી હોય તો એક દુકાન એક દુકાન રાખતા, પછી એક સ્કીમ બનતી હોય તો પાંચ પૈસા ભાગીદાર થતા, અત્યારે બિલ્ડર પાંચ પૈસા ભાગીદાર હોય અને આખું ગામ જાણે, આખું ગામ જાણે,
હા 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 હા, વાત સાચી, વાત આખું ગામ જાણે, આખું ગામ જાણે.
એટલે બિલ્ડર દેવાંશી
આખું ગામ જાણે.
હા, એટલે પેલા જેવું છે, પેલો ઇન્વેસ્ટર છે.
હવે બિલ્ડર ડેવલપર થઈ ગયો છે અને પેલો ઇન્વેસ્ટર થઈ ગયો છે.
હા
બિલ્ડર કોન્ટ્રાક્ટર થઈ જાય.
સ્પા, કોલ સેન્ટર, બધી જગ્યાએ.
હા, સ્પામાં તો આ બહુ જ મોટી, આ બધું જોડાયેલું છે, કેમ કે આટલી બધી દુકાનો બની રહી છે, એ ક્યાં વપરાશે?
મને લાગે એના માટે તમારે JAMAWATનો એક અલગ એપિસોડ કરવો પડશે, હે ને?
ના, વાત સાચી છે, પણ આમાં આમાં મારો હજી એક પ્રશ્ન એ છે કે આ કાયદો વ્યવસ્થા અને સમાજની સ્થિતિ ત્રણેયનું પ્રતિબિંબ છે જે અત્યારે સામે આવી રહ્યું છે. કેમ કે આવું બહુ જ ઓછા કિસ્સામાં જોવા મળે કે કોઈ ઓવરટેક કરીને જાય છે ને ગુસ્સો આવે ને એમાં બબાલ કરી નાખે કોઈ, એવું સાવ નહોતું જોવા મળતું કે આટલું બધું ઇમ્પેશન્સ છે, એટલી બધી અધીરાઈ છે, જે હોય બસ જાણે એમ બાજવા માટે જ નીકળ્યા હોય એ રીતે વર્તન કરે છે. અને પોલીસ એની અંદર બહુ ગજબ રોલમાં આવી ગઈ છે કે પોલીસ સ્ટેશનમાં જતા માણસને બીક તો લાગે છે જો સારો માણસ હોય તો.
એટલે જેને આમાં ડરવું જોઈએ નહીં એ ડરે છે, અને જેને ડરવું જોઈએ એ મજા કરે છે.
હા, યસ, એ બિંદાસ છે.
એને ખબર છે કે આ બધી વસ્તુને કઈ રીતે હેન્ડલ કરી શકાશે. એ વાસ્તવિકતા છે અને એ આજે થયું છે એવું નથી, વર્ષોથી આ વાસ્તવિકતા છે, રાઈટ?
હમ હા,
કે સામાન્ય માણસને ખરેખર ખાખીનો ડર લાગે, વાસ્તવમાં એને એની હૂંફ મળવી જોઈએ, એવું ક્યારેય હતું નહીં.
હમ હમ
આજે એવું થઈ રહ્યું છે એવું નથી, પહેલાં પણ એવું જ હતું કે એને પહેલેથી જ બહુ ડર લાગે. આપણે નાના હતા ત્યારથી કે ભાઈ ગડબડ કરમાં પોલીસ દાદા પકડી જશે, ત્યારથી આપણે આ જોઈએ છીએ, રાઈટ? એ
હમ હમ
પણ પણ રોકું રોકું સાહેબ, એવું કહેતા આપણે ગડબડ કરીશ તો પકડી જશે,
વાસ્તવિકતા છે, એમાં કોઈ હા હા
હા,
એવું કહેતા ગડબડ કરીશ તો પકડી જશે.
હમ વાત સાચી.
હાલ એવું નથી,
હા
હમ
હવે તો પકડાઈ દઈશ એવું કે છે.
હાલ એવું નથી. તકલીફ ત્યાં
ના, એટલે પહેલા શું હતું કે ભાઈ તમારે વડોદરામાં રાજુ રિસાલદારને મારવાનો છે, અહીંયા લતીફને કરવાનો છે, ત્યાં સુરતીને કરવાનો છે. અહીંયા તો ગલીએ ગલીએ કોને કોને તમે એ કરશો, ઊભા થઈ રહ્યા છે.
નહીં નહીં, પણ રાજુ રિસાલદાર, લતીફ પણ કઈ રીતે મોટા થયા હતા? એ લોકોને પોલિટિકલ અને પોલીસનું જો નહોતું તો એના વગર કઈ રીતે મોટા થયા?
આ રીતે ધાર્મિક ને બધા. હમ
બાકી પોલીસને તો કેટલી વાર લાગે છે એન્કાઉન્ટર્સ કરતા? આપણે જોઈએ છે ને યુપીમાં કેટલી આખે આખી ગાડીઓ ઊંધી વળી જાય છે, કેટલી વાર લાગે છે?
હમ હમ
એમાં પણ બહુ ઇનોવેશન આવી ગયું છે હવે,
જો તમે
હા,
એમાં પણ ઇનોવેશન આવી ગયું છે.
જો તમે નક્કી કરી લો છો કે તમારે કાયદો અને વ્યવસ્થાને તમારા જ કંટ્રોલમાં રાખવી છે તો વાત પૂરી થઈ ગઈ, તમે કરી જ શકો છો.
હમ હમ
પછી દારૂબંધી હોય ન હોય, વોટેવર, રાઈટ, તમે કરી શકો છો.
હમ હમ હમ
પણ એ રોનકભાઈ કહ્યું એમ, એમાં સો ટકા કોઈ જગ્યાએ એવી સમસ્યા છે કે જેના કારણે કાં તો પોલીસ પૈસા કમાવા પડી છે, રાજકારણીઓને ખુશ કરવામાં પડી છે, અથવા તો ત્રીજા કોઈ ત્રીજું ચોથું
ઈચ્છા શક્તિ. હમ
રાજ રાજકારણી તો ખુશ ના કરતું, એનું
પાંચમું કોઈ ફેક્ટર છે.
ખુશ ને, હા
કારણ આપણે જ કહીએ રાજકારણી કશું ઉપજતું નહીં, આપણે જ કહીએ મંત્રીને કશું નહીં ચાલતું, ધારાસભ્યનું ચાલતું, પોલીસવાળા શું કરે ધારાસભ્યને ખુશ કરવાનો?
હા, નથી નથી ઉપજતું, વાત સાચી છે. હમ હમ કોઈને ગણતા જ નથી, ખુશ કરવાનું જવા દો, એમ નથી સાંભળતા, વાત સાચી છે. એટલે આ અહીંયા તો એસજી હાઈવે પર જેટલી સ્કીમ છે એમાં એક અમુક અધિકારીઓને તમે સાંભળે, કોઈ કહે છે પાંચ હજાર કરોડ રૂપિયા, સાત હજાર કરોડ રૂપિયા, એટલા એ લોકો ખૂબ ગર્વથી ફ્લોન્ટ કરે છે કે આની પાસે આટલા છે ને આમાં ઇન્વેસ્ટમેન્ટ છે અને એ આપણા રાજ્યનું છે જે એમની પાસે.
વચ્ચે હું કોઈને મજાક વચ્ચે હું કોઈને મજાકમાં કહેતો હતો કે કદાચ એવો સમય પણ આવે કે ગુજરાતની જે ટોપ બ્યુરોક્રેસી છે ને એ બધાના ઘરના કબાટ તમે ખંખારી દો ને તો ગુજરાતનું દેવું ચૂકવાઈ જાય.
નહીં, ગુજરાતનું દેવાનું કારણ જ એ લોકો એકચ્યુઅલી એમને ના કર્યું તો ગુજરાત ક્યારે દેવામાં ના જાય.
હા, એક્ઝેક્ટલી, સો ટકા. હમ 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 Thank you so much, આપ ત્રણેય અમારી સાથે જોડાયા, ચર્ચાનો હિસ્સો બન્યા.
ચોક્કસ.
Thank you so much.